ધારીમાં આવેલી નાયબ વન સંરક્ષકની કચેરી દ્વારા ધારીથી આશરે 58 કિલોમીટર દૂર જસાધાર પ્રવાસન રેન્જ ખાતે પ્રકૃતિ શિક્ષણ કેન્દ્ર નેચર એજ્યુકેશન કેમ્પ ચલાવવામાં આવે છે, જ્યાં જંગલની વચ્ચે ફાયર કેમ્પ તેમજ પ્રકૃતિ, જંગલ અને વનસ્પતિ શું છે અને માનવ જીવન સાથે શું તેનો સંબંધ છે તે નિષ્ણાંતો દ્વારા સમજાવવામાં આવે છે. અહીં વન વિભાગ દ્વારા દરરોજ ત્રણ સ્કૂલોને બોલાવવામાં આવે છે, જ્યાં રહેવાની અને જમવાની વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવે છે.
મારું નામ સંદીપભાઈ અગ્રાવત છે. હું ધારી તાલુકાની સુખપુર પ્રાથમિક શાળામાંથી અહીંયા ચીખલકુબા નેચર કેમ્પમાં 15 બાળકોને લઈ અને પ્રકૃતિને જાણવા તથા પ્રકૃતિને માણવા માટે, બાળકોને પ્રકૃતિ વિશે જણાવવા માટે, શીખવવા માટે અહીં બાળકોને લઈને આવેલો છું.
ગીર પૂર્વ વન વિભાગ ધારી પ્રવાસન રેન્જ હેઠળ આવતી ચિખલકુબા કેમ્પ સાઇટ, જે નેચર એજ્યુકેશનનું કામ કરે છે, ત્યાં અલગ અલગ ત્રણ જેટલી સ્કૂલ આવે છે એક શિબિરમાં અને અમારા રિસોર્સ પર્સન કે જે અમે બોલાવીએ છીએ તેઓ સારું એવું પ્રકૃતિનું જ્ઞાન ધરાવે છે. તેઓ બાળકો સાથે 3 દિવસ રહે છે અને અમારો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આખો આ 3 દિવસનો કાર્યક્રમ કે ઓર્ગેનાઇઝ કરે છે અને બાળકોને જંગલમાં ટ્રેકિંગ કરાવી, તેમને વનસ્પતિનું જ્ઞાન આપવું, તેમને અલગ અલગ એક્ટિવિટી બીજી કરાવી અને વનસ્પતિ, પ્રાણીઓ અને પશુઓનું સંરક્ષણ અને સંવર્ધન કેવી રીતે કરવું એ વિશેનું સારું એવું નોલેજ આપવામાં આવે છે અને તેઓ તમામ પ્રકારનો ખર્ચો અમારો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ભોગવે છે.